મિત્રો, દીકરી એકવાર લગ્ન કરીને સાસરે જાય ને અને પછી સાસરેથી જ્યારે પિયર રોકાવા આવે તો એને એમ થાય કે હું એકદમ આરામ કરું, આરામથી ઉઠું, આરામથી ખાવું પીવું, આરામથી બેસું. પણ મારી સાથે એવું નથી થયું, કેમ કે મારી સાથે ધવલ છે અને ધવલ એના સાસરે આવીને, જેમ કે મારા પિયર આવીને ધવલ મને મારી જણી એણે કાઢી લીધી છે. મારા માથે ને માથે સવારનો ઓલો મોરમ કેમ નાચતો હોય એમ મારે માથે 7 વાગ્યામાં નાચવા માંડે છે અને મને હેરાન કરી મૂકી છે. કેમ કે પિયર
પણ હેરાન એટલે હું તું આ મોડે સુધી ઉઠી હુતી રે એમ થોડી કાલે. મિત્રો, હવે મારે છે ને વહેલું ઉઠવા જોઈએ ને પ્રાચી છે ને અહીંયા પૈયાર મુંબઈમાં આવી નહીં પાછી છે ને 9 વાગે ઉઠે ને ક્યારેક ક્યારેક 10 વાગે ઉઠે ને હવે મને નો મજા આવે. કોઈક મોડે સુધી હુતું હોય ને એટલે મને મગજમાં છે ને આમ ખટકે જ રાખે કે પ્રાચી હજી હુતી છે, પ્રાચી હજી હુતી છે, એટલે હું એને ઉઠાડું એ એને ગમે નહીં. એટલે પ્રાચીને અહીંયા છે ને આમ રાણીની જેમ રહેવું છે એમ હાલે પ્રણવભાઈ હાવ.
પણ શું વાંધો શું છે તમને? કે તકલીફ છે? શું થયું શું? પણ આટલું બધું શું થયું?
પણ એમ નહીં, ઈ મોડી કેટલી ઉઠે છે અહીંયા આવીને, એટલું મોડું ઉઠીને શું ફાયદો છે કઈ?
અરે ફાયદો કાંઈ નહીં, પણ આરામ કરે તો કરવા દો ને બાપા. તમને તો ત્યાંય તકલીફ, અહીંયા તકલીફ, તો શું છે આ બધું?
પણ તકલીફની વાત નથી, પણ આ મોડું ઉઠવાનું કારણ હું ઈ નથી સમજાતું.
કાંઈ નહીં, હવે રાતના છોકરા રડ રડ કરતા હોય તો ઉઠે મોડા, એમાં શું વાંધો છે?
પણ ઈ પછી મજા ના આવે સુરતનું પેલું.
એને મજા ક્યાંય નથી આવતી. તમે ત્યાં તો હું ટાઈમ ટુ ટાઈમ ઉઠી જ જાઉં ને, ત્યાં હું તમને કરું છું કોઈ લપ, પણ અહીંયા મને પિયરમાં તો આરામ કરવા દો. આ તમારું સાસરું છે, તમારે 5 વાગે ઉઠી જવાનું, બરાબર?
પણ એમ ન હોય, પણ તું એમ આરામ એટલે પછી કેટલો આરામ, તારે કઈ કામ તો હોય નહીં, તો તારે હાવ રાણીની જેમ આમ હાથમાં હજુરા.
હા, તો હું તો રાણીની જેમ જ રહું ને, પિયરમાં દીકરી રાણીની જેમ જ રહેતી હોય, એટલે એમાં કોઈ બહુ વધારે મોટી વાત નથી. તમે કોમેન્ટ કરીને કહેજો કે દીકરીઓ તમે જ્યારે પિયર જાઓ છો તો તમે આરામથી ઉઠો છો કે 5 વાગ્યામાં ઉઠીને આમ બેસી જાઓ છો?
પણ બેસવાની વાત નથી, પણ વહેલું ઉઠે તો હું એને કઈ થાય?
અરે પણ આ કે તમે તો જેલરની જેમ આવી જાઓ સવારમાં કે આ ઉઠી જાઓ, આ ખાઈ લ્યો, આ સમય આ સમય સૂઈ જાઓ, એમ થોડી હોય.
પણ એમ વાત નથી મિત્રો, પણ હવે રાતના વહેલા હુઈ ગયા હોય તોય પ્રાચી એમને આમ પડી રહે ફોનમાં, મોબાઈલમાં આમ પૈડા પૈડા આમ 2 કલાક કાઢી નાખે મિત્રો. હવે આ મને મગજમાં એને ખટકે કોક હુતા હુતા આમ ફોન હવારમાં પોરના જોતું હોય ને એટલે મજા મજા ના આવે.
તમને બસ તમને આ જ છે પ્રોબ્લેમ. તમને મને કહી દો, તમને પ્રોબ્લેમ છે ને પ્રાચીથી છે પ્રોબ્લેમ, અહીંયા આવી એનાથી પ્રોબ્લેમ છે, સુવાથી પ્રોબ્લેમ છે, શેનાથી પ્રોબ્લેમ છે તમને?
એમ શું મને સુવાથી પ્રોબ્લેમ છે, એ સૂતી રહે ને
ના, હવે હું સમજી ગઈ ભાઈ, એને સૌથી મોટો પ્રોબ્લેમ એ જ છે કે હું એને એમ કહું ને મારે મુંબઈ રોકાવા જવું છે, એટલે એને પહેલેથી જ ખટકવા માંડે.
હા,
શું નથી ખટકતું, એ ખટકવાની જ વાત આવી ને, મને સુવા નથી દે, એટલે તમે બહાર બેઠા રહ્યો ને મને તો સુવા દ્યો.
ભાઈ એમાં ખટકવાની ક્યાં વાત આવી? પણ એમ હું કામે પણ 2 કલાક લગી એમને પડ્યું જ રહેવું?
તમને બસ અહીંયા આવે ને એટલે પેટમાં દુખવાનું ચાલુ થઈ જાય.
આ પેટમાં દુખવાની ક્યાં વાત છે મિત્રો? હવે આમાં કઈ પેટમાં દુખવાની વાત આવી? તમે કોમેન્ટ કરજો જ ને કે ખોટે ખોટું એમને મોબાઈલ લઈને આમ હવાર ઉઠી ગયા હોય તો પડ્યું રહેવું હે આમ હાવ આળસુની જેમ, એમાં કઈ મજા આવે આળસની જેમ આમ?
તમને મેં કીધું કે તમે નાહી લ્યો ફટાફટ ફટાફટ ફટાફટ, હમણાં 80 સેકન્ડે નાહી લ્યો, એવું મેં તમને કીધું અહીંયા આવીને.
ભાઈ ઈ ક્યાં વાત છે નાવા ધોવાની, આ તો હુવાને ઉઠવાની વાત છે.
હુવાને ઉઠવાની નથી, નાવાનું આમાં આવે. અમારા ઘરમાં બધા ઉઠીને તરત નાહી લે, તમે ના ઉઠો 4-4 કલાક સુધી.
હા પણ ઈ તો એમાં જ હોય ને બેઠા.
ના તો હવે કામ કરીએ, આપણે નિયમ કરી નાખીએ.
હા
એ એના સાસરે સવારના વહેલી ઉઠે ને 5 વાગે, તમારે તમારા સાસરે 5 વાગે ઉઠી જવાનું.
હા હા, તો મને તો હાલશે, મને તો વહેલું ઉઠવું બહુ.
હા, એને તો હાલશે, કેમ કે એને કંઈ કામ ન હોય. મારે સાસરે ઉઠીને કામ કરવાનું હોય, એને સાસરે ઉઠીને બેસવાનું હોય.
હા, એને પેપર વાંચવાના હોય.
બોલો લ્યો, હવે મિત્રો અમારા લપ હાલે છે. પ્રાચીને છે ને પિયર આવીને આમ રાણીની જેમ રહેવું છે, પણ મારા હિસાબે રાણીની જેમ રહેવાય નહીં, વહેલું ઉઠી જવાય, પછી જે કરવું હોય એ કરાય. તમારે આ બાબતે શું કેવું છે કોમેન્ટ કરજો.